આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં જામસર ચોકડી પાસે આવેલા એક્સેલ પેપર મિલમાં વહેલી સવારે આગ લાગી. કારખાનામાં કોઈ કારણસર આગ લાગી અને વેસ્ટ પેપરના જથ્થામાં ભડકો મચ્યો. પેપર તથા શેડને મોટું નુકસાન થયું. વેસ્ટ પેપરનો મોટો જથ્થો આગમાં બળીને ખાખ થઈ ગયો. ઘટનાની જાણ થતાં ફાયર ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.